જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને આપણે વેટ લોસમાં કામ આવે તેવું આપણે સૂકી ભેળ બનાવીશું. આપણે ચોખાના મમરા કે કોઈ બીજા મમરા નહીં, પણ આપણે આજે રાગીના મમરાની સૂકી ભેળ બનાવીશું. આ ભેળ આપણે વજન ઉતારવામાં ઘણા બધા કામ આપે છે. આપણે રોંઢે ભૂખ લાગી હોય તો આપણે ઉનાળામાં આ રીતના સૂકી ભેળ બનાવીને ખાશું તો આપણે વજન ચડવામાં પણ બીક નહીં અને આ વજન ઉતારવામાં ઘણા બધો કામ આપે છે. આપણે આ રાગીના મમરા લીધા છે, એ આપણે ડીમાર્ટમાં ગમે ત્યાં મળી રહે છે રાગીના મમરા. આ રીતના આપણે રાગીના મમરા આવે તે લેવાના છે. આ રીતના પેકિંગ આવે છે રાગીના. આપણે હું ડીમાર્ટમાંથી લઈ આવી છું. એટલે આપણે રાગીના મમરા લીધા છે એક વાટકી. મારે એક વ્યક્તિ માટે કરવું છે એટલે એક વાટકી આપણે રાગીના મમરા આવે છે, એકદમ સરસ ક્રિસ્પી હોય છે. આપણે આ રીતના ક્રિસ્પી હોય તે લેવાના છે અને જો ભેજવાળા હોય તો થોડા આપણે ચૂલે તપાવી લેવાના છે અથવા તો તડકે મૂકી દેવાના છે. અત્યારે ભેજ હોતો નથી, કદાચ હોય તો આપણે તડકે તપાવી લેશું તો મસ્ત કડક થઈ જશે. આપણે એક વાટકી રાગીના મમરા લીધા છે તો અડધી વાટકી સિંગ દાણા લીધા છે. આપણે ખારી સિંગ આવે છે તે છાલ ઉતારીને આ રીતના આપણે બે બે ભાગ કરી લીધા છે અને ડાળિયા લીધા છે. દાળિયા આપણે હળદરવાળા ને નમકવાળા આવે છે તે લીધા છે, તે આખા રાખ્યા છે. ધાણા ભાજીને મરચું, મરચાંની આપણે રિંગ કરી છે. રિંગ નાખીને બનાવીશું ને આપણે મજા આવે ખાવાની, એટલા માટે રિંગ. એને એક વાટકી આપણે લીલી ડુંગળી સુધારી છે ને લીંબુ લીધું છે. આ એકદમ સરસ હેલ્થી અને આ ઉનાળામાં આપણે પચવામાં પણ સહેલી એવી ભેળ બનાવીશું. આપણે કોઈ પણ બાઉલ લઈ લેશું, તેમાં આપણે રાગીના મમરા નાખી દેશું. ત્યારબાદ દાળિયા, સિંગ, ડુંગળી. આમાં તમે કોઈ પણ શાકભાજી નાખી શકો છો. જો તમારે ગાજર કે ખાવું હોય, કોબી, આપણે ફુલાવર બધું નાખી શકીએ છીએ. આજે હું આટલી વસ્તુ નાખીને જ બનાવું છું. હું બધી વસ્તુ નાખું છું, પણ આજે મારી પાસે આટલી હતી એટલે આ રીતના હું બનાવું છું. આપણે મરચું ને ધાણા ભાજી, ચાટ મસાલો, ધાણા જીરું પાવડર, થોડું એવું લાલ મરચું પાવડર. આપણે લીલું મરચું નાખ્યું છે એટલા માટે આપણે સાકર પાવડર લીધો છે. આપણે વજન ઉતારવા માટે બનાવવું છે એટલે આપણે ખાંડ નહીં, સાકર અથવા તો ગોળ નાખી શકીએ છીએ. આપણે બે ટીપા તેલ નાખીશું, જાજુ નહીં. બધું પહેલાં સરસ મિક્સ કરી દેશું.
આપણે લીંબુનો રસ નાખી દઈશું. આ રીતના તમે બનાવશો તો નાના બાળકોને આપણે રાગી ખાતા ન હોય તો આ રીતના તમે સૂકી ભેળ કરીને દેશો તો એને ઘણા બધા નાના બાળકોને પણ આ રાગી ફાયદા કરે છે. એકદમ સરસ મિક્સ કરી દેશું આપણે. આપણે આ ભૂખ લાગી હોય તો ફટાફટ બની જાય છે. એટલે આ રીતના આપણે રાગીના મમરા ઘરમાં રાખીશું તો ફટાફટ બનાવવા થશે. અને આપણે ચોખાના મમરા આવે છે તે આપણે વજન વધારે છે, એટલે આપણે રાગી મમરા કરીશું તો એકદમ મસ્ત બનશે અને શરીરમાં પણ હેલ્થી છે. આપણે મસ્ત ભેળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વ કરીશું. એકદમ સરસ અને શરીરમાં એટલા બધા ફાયદા કરે કે વાત જ પૂછોમાં. આપણે રાગીના ઘણા બધા ફાયદા થાય છે. આ રીતના આપણે પ્લેટમાં નાખી દેશું. આપણે મસ્ત રાગીની ભેળ તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ. અને એકવાર બનાવશો તો તમારા બાળકોની પણ ફેવરેટ થઈ જશે, તેટલી મસ્ત આપણે આ સૂકી ભેળ બને છે. એકદમ સરસ અને એકદમ હેલ્થી. હવે આપણે ભેળ તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.